ક્યાં છે બા?
બહાર હજી મળ્યા નથી બધી.
દરવાજો ખોલીને જોઈ લીધો હશે.
હવે ટ્રાય કરી ખુલ્લો ને એટલે પછી સમજી ગયા કે આવી ગયા.
સમજી ગયા હોય. હમ.
સિક્રેટ સિક્રેટ સરપ્રાઈઝ સરપ્રાઈઝ નો રે.
હમ.
હવે તેનું મૌન વ્રત ચાલુ થઈ ગયું એટલે ડાયરેક્ટ 6 વાગે વાત થશે.
હમ. Good morning Amba Amba. હમ.
ચલો બેસ દઈ દઉં ચા. આપકી ફેવરેટ, મેરી ફેવરેટ.
હમ.
મારી બુટ્ટી.
તારે જલસા જ હોય છે હંમેશા.
તો તમારે નથી?
મારે નથી હોતા.
હો, એ કે મારે નથી હોતા, બોલો.
અમે જો એ કામ ચાલુ છે અમારું.
તો અમારું કામ તો હવે ચાલુ થશે.
એમ.
થઈ ગયું કે ને અડધું તો તમારા
અડધું તો થઈ ગયું, અડધું બાકી.
તો પછી
શું છે? આજ તો ગુલાબી ગુલાબી, તમારે કઈ નથી.
સરપ્રાઈઝ. આ ખાસું કયો, આ આપણે ખાધું.
છે છે બા, છે છે, તમારા માટે કાજુ લઈ આવી છે.
કાજુ આવે છે હજી પાર્સલ બીજું.
પાર્સલમાં આવે છે. કાજુ છે, કાજુ.
ના ના.
એ તમારે ખવાય એવું કઈ નથી.
અત્યારે નહીં, વ્રત પૂરા થઈ પછી.
હા, પછી ખાજો, રાખશું તમારા ત્યાં સુધી સાચવીને.
બા ગુવાર મને વીણી દેવ છો તમે.
હ, એટલે કાજુ ને કિશમિશ બે લીધા છે.
મોટા હાટું.
મોટા હાટું કાજુ કિશમિશ, આપણા ઘર હાટું કાજુ કિશમિશ, તમારા હાટું, તમારા ભગવાન હાટું કાજુ કિશમિશ. બરાબર. ત્યાં ગોવામાંથી તો બસ સ્કર્ટ મળે, તમારા હાટું સ્કર્ટ લઈ આવું?
અરે તમે શું કહો છો, આવશે બા ગોવા.
બાપુજી માટે.
અમે બીચ ઉપર આવશું.
એના માટે બરમુડો લેવો પડે.
એમ નહીં, અમે આવશું ત્યાં બીચ ઉપર બેસવા.
હા, તો એટલે જ ને, એટલે.
એ બાર આપણે ટોપી ચશ્મા પહેરાવશું અને ભાભીનું કુર્તી પહેરી હતી ને વન પીસ જેવી નાઇટ ડ્રેસમાં, તમે એવું કંઈક પાછું પહેરીને બા ફોટો પાડજો.
હા, બરાબર.
ટિફિન લઈને આવી, તમે કીધું હતું ને ગોવાર બટેટાનું શાક રોટલી.
તો અહીંયા મૂકી દે ટિફિન એટલે જમી જ લે.
હા, જમવાના છો?
પાણી છાશ કાંઈ છે હાજરમાં?
હા, નીચે બધું મળે છે, કયો લઈ આવી દઉં.
ઠીક. હા, તો તું દહીં લઈને દઈ દે, ગાલા બી જજો, બીજું શું હોય?
અરે દૂધ દહીં લેવા જાઉં છું ને તો મેં જો લાવ શું કરે છે બાપુજી, અમે જોતા જઈ.
હા, બસ રાહ જોઈને બેઠો છું ખાવાની.
તડકો.
બાબુજી રોજ છાપુ લઈને નીચે આવે છે.
અડધી કલાક ફરજિયાત કીધું છે ડૉક્ટરે.
અડધી કલાક ફરજિયાત તડકે બેસવાનું.
હા, મોડું થઈ ગયું બહુ.
શિયાળામાં તો તડકો સારો.
હા, એ તો આખો દી તું તારું હાલે તો બિહાર દે. રાત
તમને લાગે છે કે તમે આખો દી કોઈના કીધે બેસો?
એમને રાતના દઈ દે છે એટલે રાતના થઈ જાય. અંધારું થશે ને ટ્યુબલાઇટ તો છે બધે, કઈ ઉપાધિ નથી.
ગુવાર બટેટા. ચીકી લઈ લ્યો, ચીકી. બીજું સલાડ. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સાંજના 4:30 અને નીંદર તો આવતી હોય પણ સૂઈ નથી શક્યો. અમે થોડા દિવસ પહેલાં છે ને અહીંયા મચ્છરજાળીનો ઓર્ડર દીધો હતો, તો એ ભાઈને કીધું હતું કે મારે બહાર જવું છે, તમે આવજો વહેલા ફિટ કરવા. તો 3:30 વાગે આવવાના હતા, પછી વળી 4 વાગે ફોન આવ્યો કે હજી થોડીક વાર લાગશે. એટલે બસ હવે એની વેઇટ કર્યા રાખી છે. અને બા જાગી ગયા છે. આખું સેટઅપ એમનું ગોઠવાઈ ગયું છે. અહીંયા મોબાઈલ, ચશ્માનું બોક્સ અને ચા પાણી પીવાઈ ગયા છે. ઓમ તો આવે છે એમને નીંદર. અને મને લાગે છે કે કદાચ એ વાંચતા વાંચતા અહીંયા ને અહીંયા સૂઈ જશે હમણાં. નો નહીં, ઓકે. અને પવન ખરેખર છે ને, જો તમે પાંદડા હાલે છે, ઠંડી બહુ છે. એ એ એ આ સીધી મૂકી જ દેવાની છે. આ ખોલ નાખો. જો હોલ સિવાય બધી જ જગ્યાએ નાખી દીધું છે, કેમ કે જે એક્સ્ટ્રા લાઈન હોય ને એ હોલમાં થોડીક જ છે અને વસ્તુ સારી છે. આમાં ને આમાં છે ને થોડીક બજેટ ઉપર હોય ક્વોલિટીમાં.
પણ અમારે અહીંથી જીવાત કે કંઈક મચ્છરની આવતા હોય ને તો ચિંતા નહીં. કોઈક પૂછતા હતા ને તમારા ઘરમાં ગયા કે નહીં, જો આ એરિયા. કયું મૂવી જોવા જાય છે એમને નથી ખબર. હાલો, કેટલા પિક્ચર જોયા, પણ આટલી ભીડ તો કેટલા ટાઈમ પછી જોઈ, નકર આટલી લાઈન જ ન હોય કા.
હા, મેં તો કેમેરો કેમ આવ્યો નહીં યાદ.
પિક્ચર તો હજી શરૂ થાય છે, થયું નથી, થાય છે.
Let's find out. New Tiguan GT Line, styled to wonder.
શું કહેવા માંગો છો?
નગર અમે રિલાયન્સ મોલની, અમે મોલની બહાર પાણીપુરી વાળા ઉભા રહી ગયા, ત્યાં સ્ટોપ લઈ આ વખતે ભૂલી ગયા તો ઉપર આવીને સ્ટોપ.
बादलों के देश से,
અમે નહીં તું
झरनों की ऊंचाइयों से, नदियों के शहर से।
આપણે ફાયર ફાયર એમ વાઇલ્ડ ફાયર.
વાળ અરખા કરો, વાઇલ્ડ ફાયર. ઓલી બાજુ, ઓલી બાજુ. પુષ્પા જોઈ નીકળેલો બધા આમ કંઈક અલગ જ ટોનમાં હોય છે.
તમે નથી આખો દી ઝુકેગા નહીં સાલા, આપણે કીધી ઝુકી જ છી, ઝુકતા જ નથી અમે તો કોઈ દી.
એ એ એ એ 10:45 વાગશે જમવામાં, લેટ થઈ ગયું મૂવીમાંથી. ખીચડી છે આજે જમવામાં અમારે.
કેવું પિક્ચર જોયું?
પુષ્પા,
ઝુકેગા નહીં સાલા,
હે,
ઝુકેગા નહીં.
ઝુકેગા નહીં.
પુષ્પા, પુષ્પા 2.
પુષ્પા.
પુષ્પા. એ તમે એમ પુષ્પા પુષ્પા કરો તો એમને એમના બેન યાદ આવી જાય. બેન યાદ આવી ગયા ને?
હે,
બેન યાદ આવી ગયા ને તમારા?
પુષ્પાને નાનેથી જોતા આવે.
હે?
પુષ્પાને તો નાનેથી જોતા આવે.
હમ હતા.
ટોપિયા ઉટકતી હતી.
इनमें से कौन ऋषि जमदग्नि और रेणुका के पुत्र नहीं थे?
કેમ લાગ્યું આપણું કામ?
સરસ છે.
હવે મચ્છર એ નહીં આવે ને બારી ખુલ્લી રહી શકે. હમ હમ
પંખો નહીં ચાલુ કરવો પડે.
હમ તો એ થોડીક બંધ રાખી તમે.
હજી તો આ તો બંધ જ કરવી પડશે.
ઓલી બારી બંધ જ છો તમારી?
આ બંધ છે.
બંધ છે. ખોલવી છે?
તો આ ખુલ્લી રાખશે.
હા, એટલે ટૂંકમાં એ બંધ છે.
હજી આજનો દી હજી થાક હોય ને, કાલ મળી આવી હોય, નીંદર ન આવી હોય.
મજા આવી ગઈ. ગરમ ગરમ ખીચડી આખી કરી, એમાં તડકો લગાવ્યો, મજા આવી ગઈ. ગરમ ગરમ ભૂખ લાગી હતી બહુ.
હમ.
એ ભૂખ લાગી હતી મને.
હા, મેં કીધું, મને એમ થયું, આ ખીચડી કરી છે ને આટલું બધું મોડું છે કે મેં ક્યાંક ખાઈ ન લઈએ, ભૂખ લાગી હોય.
ના ના,
પછી તોય વહી ને.
વધારે કરી. બસ આજે ભૂખ હતી એટલી બધી તો આટલી ખાધી, ત્રણ જણાને થાય એટલી હતી.
દીપા તે થાળીમાં તમે કાઢી છે ને એટલી જ ખાધી.
શું છે, કેવું જાય તમારું મૌન વ્રત?
હાલે છે.
બરાબર હાલે છે?
આ તું આવ્યો એટલે બધું આટલું બોલાઈ ગયું, નકર બોલાય જ નહીં.
એમ?
બિલકુલ કોઈ પૂછે જ નહીં મને.
હું વાત કરું છું?
હા, પૂછ, કાલ એકેય વાર નહોતી બોલી. રિયલ.
આપણે તો વાત કરવી પડે ને. એ સાઉથનું મૂવી છે, સાઉથનું પુષ્પા. હવે શું છે, બોલીવુડ કરતા સાઉથના મૂવી વધારે જોવે જ બધા. એનું પિક્ચરનું નામ હતું પુષ્પા 2.
મારા મારીનું હોય ને પિક્ચર.
હા, મારા મારી.
એટલે શું જોવે? એવી ક્યારે બેહીને જોવાય ને આ પિક્ચર જોવાય અમારે.
મને ઘણી વાર કેટલાયની કમેન્ટ આવી છે, તમને ઓલું પિક્ચર ઓલા ના ગમતા ને અમોલ પાલેકરના, તો એમ કે ગણાય, આનંદભાઈ તમે અમોલ પાલેકર જેવા દેખાવ છો.
કોઈને લાગતો હો.
એમાં હું એ તો બધા
એનું ઓલું છેલ્લું પિક્ચર વાળું હતું, એમાં તારા જેવો જ લાગતો હતો એ.
કયું?
ટીના મુની મારે.
એ છેલ્લું પિક્ચર હતું કઈ છોટી સી બાત હે એવું કંઈક.
છોટી છોટી સી બાત.
ટીના, શું નામ હતું? ટીના?
ટીના મુની.
હમ.
અનિલ કપૂરની વાઈફ.
અનિલ કપૂર નહીં બાપા, અનિલ અંબાણી. હમ.
અનિલ કપૂર.
વળી અનિલ કપૂર?
હે?
અનિલ કપૂર નહીં, અનિલ અંબાણી.
અનિલ અંબાણી. નવી નવી છે ને જારી, આખું અંધાઈ જાય છે હો, જોઈ તો.
આંખું અંજાઈ જાય ને, ચમકે છે ને.
હમ.
હમ. આપણા ફ્લેટમાં, બિલ્ડિંગમાં નીચે એક બે જણાએ કરી છે ને, એ છે ને એમાં ના ક્વોલિટીમાં ફેર છે.
ઓલી નેટ હોય.
ના, આવી જ છે, પણ આ છે ને જો આ ખોલવું હોય ને, એ ખોલવામાં છે ને આમ આખી ઊંચી નીચી થઈ જાય હોલની.
હમ. હમ.
અને આપણી છે ને એ રીતની જરાક વસ્તુ સારી છે.
હમ. એના જેવી જ પાછી બારી નાખી.
એ તો કલર મેચ કરવાનું મેં કીધું હતું ને, કલર મેચ કર્યો છે.
કોઈને ન લાગે કે આ અલગ નખાવી.
હમ.
હોશિયાર છો.
હમ. આપણા જૂના ઘરે એને જ નાખી હતી, એટલે જ એને કીધું.
હમ.
એ બારી હજી જો એમને એમ છે આપણે, કાંઈ વાંધો નથી એમાં.
હમ.
જારી ને બધું એમને એમ છે, ઘણાય નહીં જારી તૂટી જાય. હવે આપણે તો હજી આ નવી છે, ઓલા જૂના ઘરનો અનુભવ સારો છે. હમ.
આ વાંધો નહીં કે કાલ સવારે નાનું છોકરું થાય, આપણે છે ને આ બારી ખુલી ન હોય સારું એક રીતે.
હમ. હમ.
અહીંયા ઊભું ઊભું જોઈએ રાખે, પણ આમ ટપી ન હોકી. ઓલી ખુલ્લી હોય તો આપણને બીક લાગે, હવે બીક ન લાગે. હવે ઓલો આવે ને તાર માસીનો દીકરો અહીંયા રમતો હોય તો વાંધો નહીં.
હમ. ઠંડી કેવી પડવા માંડી કા?
હે?
ઠંડી.
ઠંડી લાગે છે, હું આખો દી આ પહેરી જ રાખું છે. તો રાતના હું ત્યારે મને મચ્છર બહુ કરડી ગયા તે.
એટલે તો નાખી બા. આમાં શું છે કે એને આપણે કીધું ને અઠવાડિયું જોઈએ એ લોકોને.
અને મને છે ને આમ ફરીને હુવાની ટેવ નથી, ત્યાં મચ્છર ત્યાં હોય એટલે બહાર નીકળે તો અહીંયા હાથે કરડી ગયો એટલે મને છે ને ખંજોળ એટલે લોહી નીકળે, ધાર થાય છે લોહી.
એટલે જ એને ઉતાવળ કરવાનું કીધું હતું, એને અઠવાડિયું લગાડી દીધું. એમાં શું છે કે આ જે લોઢાનું આખું આ સેક્શન છે ને, એ સેક્શન છે ને, પછી એની ઉપર કલર થયા સફેદ કલરનો. એ કલર હુકાવામાં એ કે 2 દિવસ અમારે એ દેવા પડે એમને, એ લોકોને.
ભલે વાર લાગી, પણ હવે તો જિંદગીનો હક.
હા, એટલે મેં એને કીધું તું જરાક ઉતાવળ રાખજે બને એટલું. પણ 2 દિવસ હું બહારગામ હતો ને, એટલે 2 દિવસ બીજા નીકળ્યા.
અને અમે કાંઈક આવું ગમે એ કામ કરાવવું, એમાં જણ ઘરે હોય ને તું હોય ને ઘરે તો ફેર પડે.
એટલે મેં ના પાડી હતી 2 દી મેં એમને એટલે કઢાવ્યા.
મેં ન આવે તો સારું એમ મને થતું.
ના, મેં જ એને કીધું તું કે હું ઘરે આવું ને પછી તને કહું, પછી તું ફિટ કરવા આવજે. હવે જો તમારે મચ્છર નહીં આવે અને પવન આવશે, બારી ખુલ્લી રાખો તો વાંધો નહીં.
તો છે ને રાતના
આમાં થોડોક પવન કટ થાય એ તમને કહું. આ તમારે જે પવન આવતો હોય ને 100%, તો આમાં 70% જ આવે.
છે ને એમાં એવું થાય કે આખી રાત આ પંખો તો હું તાર ડેડી ઘરમાં આવે ને એટલે બંધ કરી દે, સમજ્યા? હું કઈ પછી ચાલુ ન કરું. સવારે હું જ્યારે 6 વાગે ઉઠું ને બ્રશ કરીને ચા પીને નાઈને બહાર નીકળું ને એટલે મને ઘરમાં છે ને શ્વાસની સુગંધ આવે, એટલે હું આ બારી ખોલ નાખું થોડી, શ્વાસોશ્વાસનું.
એટલે તમારે ન્યા છે કે બારી તમારા હાથમાં છે, ખોલો બંધ કરો, ખોલો બંધ કરો, અને પવન એવો આવે આપણે તો.
હમ.
અમે એસી ચાલુ કરીને સુઈ જઈએ, કેમ કે મારે બહાર અવાજ આવતો હોય ને એ ટૂંકમાં નીંદર ન આવે. એસી હાવ સ્લો ઉપર હોય, એ શું કામ હોય કે એ બધું પેક હોય ને તો એ ઓક્સિજન ત્યાંથી આવ જાવ થાય, એટલે સફોકેશન ન લાગે, સમજ્યા?
તો આ નીચે બેક કર્યું એ ખોટું કર્યું. થોડીક હવા બહારની આવવી જોઈએ.
એ તો બા એ ત્યારે એટલે પેક કર્યું હતું કે એસીની હવા લીક થતી હતી ને એટલે.
બહારની તમારે સ્માઇલ આવવી જોઈએ, ઓક્સિજન બહારનો આવવો જોઈએ.
વાત સાચી છે તમારી.
કારણ કે ક્યારે કાર્બો એમાંથી નીકળવા માંડે ને એ ખબર ન પડે. ઘણીવાર છાપામાં આવે છે કે એક કન્ડિશનમાં ગુંગળાઈને મરી ગયા.
લે.
હા, 4 જણા. એ બાઈ સવારે જ ઉઠી ગઈ 6 વાગે અને ઘર બંધ કરીને 8 વાગે અંદર આવી તો ઓલા બધાય મરેલા પડ્યા.
બોલો.
એટલે એમાંથી ક્યારે કાર્બોહાઈડ્રેટ નીકળવા માંડે એ ખબર ન પડે. એટલે નીચે જગ્યા તો હોવી જ જોઈએ કે આપણને ઓક્સિજન મળે.
આપણે ઓલે ઘરે કાંઈ હું 24 કલાક આ જી હોય ને બાથરૂમ જાય એટલે બારી બંધ કરી દઈએ. જ્યારે હું રાતના જાગું ને તે તરત જ બારી ખોલી નાખું. નહીં, બારી કેટલી ખોલવી જોઈએ, હામી ભીત દેખાવી જોઈએ.
હાલો.
હા.
સુઈ જશું.
હા, good night.
Good night.
Amba Amba.
Amba Amba. ચાલો, આજનો વિડીયો હવે અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.